આગળ વાત કરીએ તો ગોધરાની છાસઠ વર્ષથી વધુ જૂની શેઠ પીટી આર્ટ્સ એન્ડ સાયન્સ કોલેજમાં પ્રાથમિક સુવિધાઓનો ગંભીર અભાવ જોવા મળ્યો. આ પ્રતિષ્ઠિત શૈક્ષણિક સંસ્થામાં બારસોથી વધુ વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે, છતાં શૌચાલયની અપૂરતી સુવિધા, પીવાના પાણીની અછત અને સફાઈના અભાવ જેવી સમસ્યાઓએ વિદ્યાર્થીઓની મુશ્કેલીઓ વધારી છે. આ મુદ્દે એબીવીપી ગોધરા એકમે કોલેજ સત્તાધીશોને આવેદનપત્ર આપી રજૂઆત કરી. એબીવીપીએ વિદ્યાર્થીઓની મૂળભૂત જરૂરિયાતો જેવી કે પૂરતા શૌચાલય, સ્વચ્છ પીવાનું પાણી, નિયમિત સફાઈની વ્યવસ્થા તાત્કાલિક કરવાની માંગ કરી. સાથે જ સમસ્યાના નિરાકરણ માટે કોલેજ સત્તાધીશોને સાત દિવસનું અલ્ટિમેટમ પણ આપવામાં આવ્યું છે. તો આ વિશે જ વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા રવિ. રવિ, જે રીતે પ્રાથમિક સુવિધાનો અભાવ છે, શું વિગતો મળી રહી છે?
ચોક્કસથી કૃષ્ણા, જે રીતે ગોધરા શહેરના જાફરાબાદ વિસ્તારમાં શેઠ P T science and commerce college આવેલી છે ને લાંબા સમયથી આ કોલેજની અંદર પીવાના પાણી તેમજ સાફ સફાઈ તેમજ શૌચાલયની અભાવ હોવાના કારણે એબીવીપી દ્વારા રજૂઆત કરવામાં આવી હતી અને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આપણે સીધા દ્રશ્ય બતાવું છું કે આ જે કોલેજ છે, કોમર્સ એન્ડ સાયન્સ કોલેજ છે, તે અહીંયા ગોધરાના વિદ્યાર્થીઓ તેમજ ગ્રામ્ય વિસ્તારમાંથી પણ વિદ્યાર્થીઓ પોતાના અભ્યાસ અર્થે મોટી સંખ્યામાં આવે છે. બારસોથી વધુ વિદ્યાર્થીઓ અહીંયા પોતાના અભ્યાસ માટે આવે છે, પરંતુ જે ખરેખર જે કોલેજની અંદર જે પ્રાથમિક સુવિધા હોવી જોઈએ તે નથી. તેના કારણે વિદ્યાર્થીઓની રજૂઆત એબીવીપી વાળાને મળી હતી અને ત્યારબાદ તેઓ દ્વારા આવેદનપત્ર પણ આપવામાં આવ્યું હતું. ત્યારબાદ કોલેજ સત્તાધીશોને જે રીતે રજૂઆત કરવામાં આવી હતી અને તેઓને સાત દિવસનું અલ્ટિમેટમ આપવામાં આવ્યું હતું કે વહેલીમાં વહેલી તકે આ કોલેજની અંદર જે સુવિધા છે તે ઊભી કરવામાં આવે તે પ્રકારની માંગ છે તે કરવામાં આવી હતી. આપણી સાથે એબીવીપીના જે સભ્ય છે તેઓ જોડાયેલા છે. શું રજૂઆત હતી ને કેટલા સમયથી આ સમસ્યા છે કોલેજની?
વિદ્યાર્થીઓ માટે એબીવીપી સતત લડાઈ કરી રહ્યું છે. કોલેજ છેલ્લા છાસઠ વર્ષથી શૈક્ષણિક મંડળ દ્વારા ચલાવવામાં આવે છે, પણ અત્યારના આધુનિક સમયમાં નવી શિક્ષણ પોલિસી દ્વારા એવું કોલેજો અને સ્કૂલોને હાઈટેક કરવામાં આવે છે, ત્યારે અત્યારે વિદ્યાર્થીઓને અત્યારે આ કોલેજમાં બેઝિક સુવિધા પણ નથી મળી રહી. બેઝિક સુવિધા જેમ કે પાણીને પીવાના પાણીની થઈ, શૌચાલયની થઈ, બહેનો માટે બેસવાનો રૂમ થયો. અહીંયા તમે જુઓ કે કોલેજમાં તમે અહીંથી એન્ટર થશો ત્યાં જ તમને સૌથી વધારે પ્રમાણમાં ખાડા જોવામાં આવે પડે છે.
કેટલા વિદ્યાર્થીઓ અહીંયા અભ્યાસ કરે છે અને કેટલા સમયથી અહીંયા પ્રાથમિક સુવિધાઓનો અભાવ?
છેલ્લા ઘણાય વર્ષોથી આ પ્રાથમિક સુવિધાનો અભાવ છે અને બારસો કરતા પણ વધારે વિદ્યાર્થીઓ અહીંયા અભ્યાસ કરે. નવી જે નવા એડમિશન થયા, જે જૂના એ એમ ટોટલ મળીને ત્રણ હજાર કરતા પણ વધારે વિદ્યાર્થીઓ અત્યારે હાલમાં અભ્યાસ કરી રહ્યા છે કોલેજ.
આપે સત્તાધીશોને રજૂઆત કરી, શું કહેવામાં આવ્યું, શું જણાવવામાં આવ્યું તેઓ?
એવું અમને જણાવવામાં આપ્યું આવ્યું છે કે સાત દિવસમાં અમે વાત કરીશું. પ્રિન્સિપલ દ્વારા અમને એવું જણાવવામાં આવ્યું છે કે અમે ટ્રસ્ટી મંડળને જાણ કરીશું. ટ્રસ્ટી મંડળ અમે જ નથી જાણતા ટ્રસ્ટી મંડળ કોણ છે, કેમ કે અમારે વિદ્યાર્થીઓની પહેલી રજૂઆત કોને છે? કોલેજના પ્રિન્સિપલને હોય છે. પ્રિન્સિપલ દ્વારા આગળ જે વાત કરવામાં આવે છે એ અમને નથી ખબર હોતી, કેમ કે ટ્રસ્ટી મંડળ દ્વારા કરવામાં આવે છે. અમારી રજૂઆત એ જ છે કે વિદ્યાર્થીઓને મળતા હક એ વિદ્યાર્થીઓને મળવા જ જોઈએ.
ચોક્કસથી અહીંયા જે રીતે વિદ્યાર્થીઓ દ્વારા પણ પ્રાથમિક સુવિધાને લઈને માંગણી કરાઈ છે. લાંબા સમયથી અહીંયા જે વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે તેઓને પ્રાથમિક સુવિધાનો અભાવ છે, જેને લઈને એબીવીપી દ્વારા પણ રજૂઆત કરાઈ છે અને આ બાબતની ટ્રસ્ટી મંડળને પણ જાણ કરાઈ હોવાનું જાણવા મળી રહ્યું છે. જી.
જી જી આભાર રવિ માહિતી આપવા માટે.